રાજકોટ શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એપ્રિલ મહિનાની દસ તારીખની રાત્રિના એક બનાવ બન્યો હતો કે જેની અંદર એક વિપુલભાઈ ગોંડલિયા નામના ઈસમ છે તેઓનું ખોડિયાર ડાયમંડનું કારખાનું એ નામનું એક કાચા હીરા જે છે તેને ઘસવાનું કારખાનું છે આ કારખાનાની અંદર આશરે સાહીઠ લાખ રૂપિયાના હીરાની ચોરી થઈ અને તેની અંદર જે છે ચોર સીસીટીવી કેમેરા પર કાઢી ગયો હતો અને જે લોકર હતું તેની અંદર જે રાખેલું હતું એમાં પણ વેલ્ડિંગ અને કટર બધું બધું કટિંગ કરીને તે આખી જે જે તિજોરી હતી એ જ જતો તો આ ફરિયાદ થઈ ભક્તિનગર પોલીસ સ્ટેશનની અંદર તેના આધારે તુરંત હસ્તે સીપી સર અને અધિક સીપી ની સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવીને ક્રાઇમ બ્રાન્ચ એસઓજી લોકલ પોલીસ સ્ટેશન અને ઝોન એલસીબીની ટીમો કામે લાગી ગઈ હતી અને આ જે ચોર કોણ હોઈ શકે છે આ એમો ધરાવતા ચોર અગાઉ ક્યાં ક્યાં આવી ચોરીઓ થયેલી છે તે બધી માહિતી જે છે એ એકઠી કરવામાં આવી હતી તેના માટે થઈને ઈ પ્રિઝન મોડ્યુલનો પણ યુઝ કર્યો હતો આઈસીજીએસ મોડ્યુલનો પણ યુઝ કરવામાં આવ્યો હતો અને તે ઉપરાંત જે છે એ માનનીય ડીજી સર વિકાસ સાહેબ સરનો જે આખે આખો પ્રોજેક્ટ છે મેન્ટર પ્રોજેક્ટ તો તેની અંદર પણ આ આ પ્રકારની એમો ધરાવતા ચોર ઉપર જે આપણા મેન્ટર્સ ફાળવેલા છે તે મેન્ટર્સ વિશે પણ આપણે માહિતી મેળવી તે મેન્ટર્સ પાસેથી પણ માહિતીઓ મંગાવી હતી તેના આધારે એક જે આપણી પાસે સીસીટીવી ફૂટેજીસ હતા તેના ઉપરથી એવું ઉપલ એવું માહિતી આપણને મળી કે આ અજય નાયકા નામનો ઈસમ હોવાની પૂરેપૂરી સંભાવના છે તેના આધારે ફર્ધર રાખ્યા કે ટેકનિકલ તપાસ અને અલગ અલગ હ્યુમન સોર્સિસથી ખાનગી બાતમીદારો મારફતે સુરતમાં અને એની જે અલગ અલગ રહેવાની જગ્યાઓ જે છે એના સગા સંબંધીઓ છે તે બધી જગ્યાએ તપાસો હાથ ધરવામાં આવી હતી જેલમાંથી પણ તેના રેકોર્ડ મેળવવામાં આવ્યા હતા અને આ બધી તપાસના અંતે ક્રાઇમ ટીમને જે છે એ અને આરોપીની ધરપકડ કરવામાં સફળતા મળી છે આરોપીની પૂછપરછ દરમિયાન તેની પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ રિકવર થયેલો છે આરોપી દ્વારા ખૂબ જ હોશિયારી સીસીટીવી કેમેરા અવોઇડ કરવા માટે થઈને એ વચ્ચેની જે રોડ વચ્ચે જે રેલિંગ હોય ડિવાઇડર હોય એની ઉપર એ ચાલીને આવ્યો હતો ને તેની ઉપર ચાલીને પરત ગયો હતો જેથી કરીને આવતા જતો ને ક્યાંય બીજા કોઈ કેમેરામાં દેખાય નહીં પ્લસ એને જે ડ્રિલિંગ મશીનનો એનો ઉપયોગ કર્યો હતો તે પણ તે આશરે અઠવાડિયા જ સંતાડીને જતો રહ્યો હતો જેથી કરીને આવ્યો ત્યારે કંઈ પણ લીધા વગર આવ્યો ને ગયો ત્યારે આપણને ચોખરું દેખાતું હતું કે એ બે થેલીઓ લઈને જાય છે આ ઉપરાંત જે છે તેને વેચવા માટે પ્રયત્ન કર્યા બાદ થોડું વાતાવરણ ગરમ હોય અને થોડું શાંત થાય પછી આ બધો મુદ્દા માલ વેચવા જશે એવું વિચારીને એક કારખાનાની અંદર રાજકોટ શહેરના કારખાનામાં તે મુદ્દામાલ જે છે સંતાડી દીધો હતો અને જેવું આપણે એની ધરપકડ કરી એ સાથે જ એને આપણને મુદ્દામાલ પણ દેખાડ્યો અને સંપૂર્ણ મુદ્દામાલ જે છે તે પરિસ્થિતિમાં આપણે રિકવર કર્યું અજય નાયકા જે નામનો આરોપી છે તેનો ગુનાહિત ઇતિહાસ છે આશરે વીસેક જેટલા ગુનાઓ તેની ઉપર નોંધાઈ ચૂક્યા છે જેની અંદર આ અલગ અલગ પ્રકારની ધરફોડો કરતો હતો એ ઉપરાંત ચોરીઓ પણ કરી છે અને એની ઉપર આપણા જે મેન્ટર જે છે ક્રાઇમ બ્રાન્ચ ના વિજયરાજસિંહ જાડેજા એ ફાળવેલા હતા અને મેન્ટર દ્વારા પણ એની ઉપર વોચ રાખવામાં આવતી હતી અને તેથી તેની શકમંત જે મુવમેન્ટ હતી તેના આધારે જ આપણે એને ચડતી પાડવામાં સફળતા મળી છે એ મુખ્યત્વે જે છે એનું રહેણાંક સ્થળ જે છે સુરતનું છે અને અહીંયા એને ચોરી જે કરી એની પહેલા એ જેલમાં હતો ત્યારે અંદર આવી એમો ધરાવતા આરોપીઓ હતા તેઓની સાથે મિત્રતાના આધારે માહિતી મળી હતી આ જગ્યાની અને અને આજે માહિતી પણ મળી અને ટેકનિક પણ એ શીખ્યો હતો કે કઈ રીતે ચોરી કરી શકાય અત્યાર સુધીમાં એક આરોપીની ધરપકડ થઈ છે અને એ સિવાય બીજા કોઈ મદદગારીમાં છે કે કેમ એની તપાસ શરૂ છે